સુરત શહેરમાં ચોરીના મોબાઈલ ફોનનું ગેરકાયદેસર નેટવર્ક ચલાવતા ત્રણ આરોપીઓને ઉધના પોલીસની સર્વેલન્સ ટીમે ઝડપી પાડ્યા છે પોલીસે આરોપીઓ પાસેથી કુલ 279 મોબાઈલ ફોન મળી આવ્યા છે જેની કિંમત આશરે 16.79 લાખ જેટલી આકવામાં આવી રહી છે આ નેટવર્કનો મુખ્ય આરોપી ધીરજ છે જે સુરત એરપોર્ટ પર એર ઈન્ડિયાના ટેકનિકલ મેનેજર જેવી સંવેદનશીલ પોસ્ટ પર ફરજ બજાવતો હોવાનું સામે આવ્યું છે પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓ ચોરીના ફોન ખરીદતા હતા અને તેના સ્ક્વેર પાર્ટ્સ કાઢીને બજારમાં વેચતા હતા પોલીસે ત્રણે આરોપીઓની ધરપકડ કરી ગુનો નોંધી દીધો છે અને આ મોટા નેટવર્કના મૂળ સુધી પહોંચવા માટે ચક્રો ગતિમાન ચાલાન છે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં વિવિધ જગ્યાએ જ્યારે મોબાઈલ ચોરી થતી હતી અને પોલીસ સ્ટેશનમાં ઈએફઆર અને ફરિયાદ દાખલ થઈ છે ત્યારે અમે લોકોએ ઓનલાઈન પણ ટ્રેસિંગમાં સીઆર પોર્ટલ પર મૂકેલું છે અને લોકલ બાતમી તરફથી પણ માહિતી મળેલ હતી કે જે રવિ રૂમાલભાઈ રાજનર જેઓની ઉંમર એકત્રીસ વર્ષ છે જેઓ મજૂરી છૂટક મજૂરી કરે છે ઝૂંપડપટ્ટી નવાગામ ડિંડોલી સુરત શહેર ખાતે રહે છે અને બીજા સંતોષ ઉલ્ફે લગડા બાબુભાઈ ગાયકવાડ જેમની ઉંમર ચુમ્માલીસ વર્ષ છે જેઓ પણ છૂટક મજૂરી કરે છે અને સંતોષ શ્રીનગર નવા નવાગામ ડિંડોલી સુરત શહેર ખાતે રહે છે આ બંને જણા વિવિધ માર્કેટો ભીડભાડવાડી જગ્યા બીઆરટીએસ જેમકે નવરાત્રી છે કે કોઈ પ્રસંગ ગણપતિજીનો જે ઉત્સવો હોય છે જ્યાં ભીડભાડવાડી જગ્યા છે ત્યાંથી આ મોબાઈલની ચોરી કરી અને અલગ અલગ જગ્યાએ વેચતા હતા એમાંથી એમનો સંપર્ક થયો છે કે જેઓ ધીરજ રવિન્દ્રભાઈ જોપે છે જેઓ ની ઉંમર પચીસ વર્ષ છે અને જેઓ એરલાઇન્સમાં જોબ પણ કરે છે એન્જિનિયરિંગનો એમણે ઇલેક્ટ્રોનિક એક્સપર્ટ છે તેઓ અને એરક્રાફ્ટ મેન્ટેનન્સ એન્જિનિયરિંગમાં કામ કરે છે જે આ ધીરજ છે તે અને છેલ્લા એક વર્ષથી એમની દિલ્હીથી અહીંયા એરલાઇન્સમાં ટ્રાન્સફર થઈ હતી સુરત એરપોર્ટ ખાતે ધીરજ જોબ કરે છેલ્લા એક વર્ષથી જે બંને આરોપી છે રવિ રૂમાલભાઈ રાજનાથ અને સંતોષ ઉર્ફે લગડા જેઓ બહારથી આ રીતે ચોરી કરી અને મોબાઈલ આજે એન્જિનિયર છે જોપે એમને આપતા હતા ધીરજ જોપે વિવિધ ટૂલ્સનો ઉપયોગ કરી જેમ કે ઓનલાઈન પણ ટૂલ્સ છે બીજા એ ટૂલ્સ ખરીદી અનલોક ટૂલ્સ છે જેમાં સેમ એફડબ્લ્યુ ટૂલ્સ છે અને થ્રી ટૂલ્સ પણ એમના લેપટોપમાંથી મળી આવે છે પોલીસની તપાસ દરમિયાન વિવિધ ટૂલ્સનો ઉપયોગ કરી અને ફોનને અનલોક કરવો એના વિવિધ સ્પેડ પાર્ટ્સ લેવા મધર વિવિધ સ્પેર પાર્ટ્સ અલગ કરવા મધર બોર્ડ અલગ કરવું એ બધા નાના નાના સ્પેડ પાર્ટ્સ અલગ કરી અને વિવિધ માર્કેટમાં પણ એ વેચતા હતા અને કોઈ ગ્રુપ હોય વોટ્સઅપ ગ્રુપ જેમાં કોઈ પોતાની ડિમાન્ડ મૂકે કે મારે મોબાઈલમાં આપ સ્પેર પાર્ટની જરૂર છે કે મધર બોર્ડની જરૂર છે કે બીજા કોઈ સ્પેડ પાર્ટની જરૂર છે તો એનો કોન્ટેક કરી અને આ ધીરજ ઉર્ફે રવિન્દ્રભાઈ ઝોપે છે એ એમને પ્રોવાઈડ કરતા હતા પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી કે આ ધીરજ રવિન્દ્રભાઈ જોપી કે જેવા એન્જિનિયર છે અને આ રીતે કામ કરી રહ્યા છે ત્યારે પોલીસે એમના ઘરે જઈને સર્ચ કરતા આશરે સાડી બસો જેવા અઢીસો જેવા મોબાઈલ એમના ત્યાંથી મળ્યા છે અને પોલીસે કબજે કર્યા છે અને આરોપીને પણ અમે અટક કર્યા છે બસો ને ચોસઠ જેવા મોબાઈલ અમને મળ્યા છે ત્યાંથી પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન્સમાં જ્યારે આરોપીને પૂછપરછ કરી ત્યારે એનું કેવું એવું છે કે જે રીતે એને એન્જિનિયરિંગ કર્યું છે અને આ રવિ અને સંતોષ ના કોન્ટેક માં આવ્યા હતા અને એમને ફાઇનાન્સિયલ ઇશ્યુસ એ ડીલ કરતા હતા એજ્યુકેશન માટે પણ એને પૈસાની જરૂર હતી ઓલરેડી તેઓ એન્જિનિયર છે પરંતુ એમને પૈસાની જરૂર હોવાથી એમણે આ કામ કર્યું હતું એ જણાવે છે સર આઇપોન ને માલવામાં આવે છે તો હા હાઈકોન કે ધાલો કરી નાખ્યો કે આની પાછળ રૂપિયા કેટલા લેતા હતા એ વિવિધ ડિફરન્ટ ડિફરન્ટ જેવી લોકોની જરૂરિયાત હોય મુજબ એમની પાસેથી પૈસા લેતો હતો પરંતુ આઈફોન અનલોક અને સેફ હોવા છતાં પણ જે મેં કહ્યું ટૂલ્સ છે એ ટૂલ્સની સાથે કામ કરી અને પછી ટૂલ્સથી અનલોક કરતા હતા ખોલી નાખવા માટે થઈને જે મેં કીધું એ ટૂલ્સ યુઝ કરી અને મોબાઈલનો પાસવર્ડ ખોલી અને પછી આખું હાર્ડવેર પણ એ અલગ કરી અને સ્પેરપાર્ટ અલગ કરતા એન્જિનિયરિંગ છે અને એન્જિનિયર છે પોતે અને લાંબા ટાઈમથી જોબ કરે છે એટલે અ અરાઉન્ડ પચાસ થી સાહીઠ હજાર જેવો એમનો પગાર છે હા એની ટ્રાન્સફર અહિયાં થી પેલા અહિયાં જોબ કરતો હતો અને ત્યાંથી દિલ્હી એમની ટ્રાન્સફર થઈ હતી ને દિલ્હી થી પાછો અહિયાં છેલ્લા એક વર્ષથી એપ્રિલ બે હજાર ચોવીસ થી એ સુરત એરપોર્ટ પર કામ કરે છે બહુ ટાઈમ પહેલા જ્યારે એક વર્ષ દિલ્હી એમની આરોપીની જે ટ્રાન્સફર થઈ એ પહેલા જ્યારે એને જરૂર હતી સેકન્ડ મોબાઈલ ની ત્યારે એ ત્યાં માર્કેટ માં ગયો હતો જ્યાં સેકન્ડ ના મોબાઈલ મળે છે અને એ માર્કેટમાં જ એને આ રવિ રૂમાલ રાજ અને સંતોષ રૂપે લાંગડા બાહુભાઈ ગાયકવાડ ની મુલાકાત થઈ હતી ના એ મોસ્ટલી આ બધું કામ એમના ઘરેથી કરતા હતા પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશનમાં